જો મૂકી દે, મૂક.
કેમ કેમ હેટકી આવે?
પડી જાય તો મુંડો.
કરીને ચાલુ બ્લોગમાં ભૂ પીવું છે, એને હેટકી આવે છે.
પેલા ડિસ્કો કર તો કરું, લે ડિસ્કો કર. હાલ એક વખત ડિસ્કો કર, એક વખત. હાલો ભૂપો, હાલ હાલ એક વખત ડિસ્કો કર.
એક વખત ડિસ્કો કરે,
હાલો એક વખત કરી લે, મોસાળ હરખો કરી લે, કર ભાઈ.
ડિસ્કો ડિસ્કો કર એક વખત.
આવા દે. ઓ બોલ જય બજરંગ બલી, બોલ જય બજરંગ બલી.
હા, હવે કર જોર, કર જોર.
હાલો જય બજરંગ બલી બોલ, બોલ જય બજરંગ બલી. અરે પણ તું ટામણી ના એ પડશે હો, પડશે. કોઈ જાય જો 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 માથે હલ્લે છે. કોઈ જાય, કોઈ જાય યા. લે ઓ નંજીડો રે નંજીડો રે નંજીડો.
તું ક્યાં હું છો?
તું ક્યાં
હું છો ક્યાં તું? ન્યા હું છો? હે હું શિવભાઈ ને હેટકી આવે છે.
વેલું થાય છે? જો મૂકી દે, મૂક.
કેમ કેમ હેટકી આવે?
પડી જાય તો મુંડો.
આજ શિવભાઈ ને બહાર લઈ જઈને બ્લોગ નથી ઉતારે એમ, કારણ કે શિવભાઈ બહાર ભાગી જાય છે રમતા રમતા.
લે પવન નાખો, લે લે આગળ જા, પવન લાગુ.
વિડીયો ઉતાર વિડીયો ઉતાર, તોય શિવભાઈ કે નહીં મારે બહાર જવું બહાર જવું, એટલે રૂમમાં લઈને વહી આવવું પડ્યો કાલની જેમ.
આમ જા, જવો જવો, પવન નાખવા પડે. જવો, આ હા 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 શેઠ શેઠ.
પવન નાખવો પડે ને શેઠ.
સમજો સમજો, તમારી વાત સાંભળ તો. તું તાર દાદાએ હું લઈ દીધું તને? અને હું ક્યાં ગઈ હતી? હે હું ક્યાં ગઈ હતી? હે હું લેવા એમ હું હું ક્યાં ગઈ હતી?
શું
રેખા ફઈને ઘરે. ક્યાં?
કરીને ચાલુ બ્લોગમાં ભૂ પીવું છે, એને હેટકી આવે છે.
પેલા ડિસ્કો કર તો કરું, લે ડિસ્કો કર. હાલ એક વખત ડિસ્કો કર, એક વખત. હાલો ભૂપો, હાલ હાલ એક વખત ડિસ્કો કર.
એક વખત ડિસ્કો કરે,
હાલો એક વખત કરી લે, મોસાળ હરખો કરી લે, કર ભાઈ.
ડિસ્કો ડિસ્કો કર એક વખત.
આવા દે. ઓ
એલા વાહ,
આવા દે દડો.
લે શિવભાઈ ની રમત જોવાની, હુવા ટાણે અલગ જ રમત કરે. જો
યે આઉટ છે.
યા ટકામાં ભટકે છે આ તો દડો.
હું કાંઈ આઉટ નથી થઈ. તઈ પાછો ન્યા સડી જાય.
વાતો કરતા શીખી ગયું, બોયલા જ રાખે, મોઢું બંધ જ નથી રાખતું.
લે લ્યો, મારો વાળો દડો ન્યા ગયો.
લે તો ભાઈ ભાંગી જાય મુંડો.
ક્યાં વહી ગયો? ક્યાં વહી ગયો? અહીં કેતો
માથું પટકાય માથું.
ક્યાં વહી ગયો? હે?
લાય ફૂંક મારી દઉં, લે લાય ફૂંક મારું, લે બસ.
અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.